સુરત ટ્રાફિક પોલીસનો અવતર પ્રયોગ જોવા મળ્યો હતો જેને લઈ લોકોમાં પણ પોલીસની કામગીરીની સરાહના કરી હતી સુરત ટ્રાફિક પોલીસ લોકો માટે કોઈને કોઈ કામગીરી કરી રહી છે ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કરાયેલા નવતર પ્રયોગને લઈ લોકોમાં પણ પોલીસની કામગીરીની સરાહના કરી હતી પોલીસ દ્વારા લોકો માટે અને ખાસ કરીને ટ્રાફિકના નિયમોને લઈ લોકોને જાગૃત કરવા કાર્યો કરવામાં આવે છે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા માન્ય સીપી સાહેબ અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ હાલમાં એક ટ્રાયલ પ્રોજેક્ટનું અમારા તરફથી એક ડેમો કરવામાં આવી રહ્યો છે જેમાં સુરત શહેરના એચક્યુટી પોઈન્ટ ખાતે એસી હેલ્મેટનું અમારા બે કર્મચારીને આપી અને એસી હેલ્મેટથી એની કાર્યક્ષમતામાં વધારો થઈ શકે છે સાથે સાથે એ વધારે સમય પોતાના પોઈન્ટ પર ઊભા રહી અને સુંદર રીતે ટ્રાફિક નિયમન સિગ્નલ મુજબ કરી શકે તે માટે આ ડેમો હાથ ધરવામાં આવી રહ્યો છે અને એની સફળતા મળેથી ચોક્કસ સુરતના શહેરના જે મેઇન મેઇન જંક્શનો છે એમને એમના કર્મચારીઓને એસી હેલ્મેટથી એસી હેલ્મેટ આપવામાં આવશે જેથી કરીને એમની કાર્યક્ષમતામાં વધારો કરી શકાય